જય શ્રી રામ મિત્રો. આપણે કેટલા સાડા દસે તો ગાવું આપણા ખેતર પાસે પૂગીએ હજી. કેમેરો સાફ કરી નાખવું પડે. સાડા દસે આપણા ખેતર પાસે હજી ગાવું પૂગી. ત્યાં પાંદડા ખાતી હતી, વામ કરી હાલતી કરી છે આપણે. અને મોરી વિપુલભાઈ છે આપણી, બહુ આઘા વયા ગયા બે ખેતરમાં. આપણે નિરાયત વાહે રહેવું છે કે એક સહેલું મળી જાય ને તો સહેલામાં તરી જવું છે, તો સહેલું સારીની પાછું વળી જવું છે. ક્યાંય બહુ આઘું નથી જવું આજ. અને આજ ખરાડ દીધી છે, કંઈ ઘટે નહીં એવી. તો શું ખબર બપોરે વરસાદ આવી જાય તો કાલની જેમ. કાલ બપોર પછી બે વાગે આવી ગયો, બે વાગ મળ્યો, કાંઈ ખબર નથી વરસાદ આવે એમ છે તોય. વરસાદ આવે એમ એવું કાંઈ હતું જ નહીં, ત્યાં વરસાદ આવી ગયો. આજ સારો તડકો છે. તો ચલો આપણે જાવી ક્યાંક સહેલું મળી જાય ને તો સહેલામાં પાછા સારી વી આવી. ચલો બહુ આપણી ગૌ ને આગળ રાખવી પોળતી નથી. કાલે એને એમ કે નળ સારી હતી એટલે આજે સારી છે. ના, એવી નળ નહીં મળે હવે તો, આવું બધું મળશે સરી ગયેલું. કાલે હાજુ સારું હતું એવું બધું હાજુ નહીં મળે, એટલે હાલ્યા જ એવી સીધે સીધા. તો ચલો બહુ આપણે વાયુ જેટલે નથી જવું, વાયુથી આ બાજુ રહેવું. એવું લાગે તો વાવે વહી જાય, વાવે વટી જાય. આ ગાઉ ઉપર આધાર, ગાઉ પોળે તો ઓરા રહેવું, ન પોળે ને તો વૈયા જાવ વાયુ ઉપર. તો ચલો હા, હુગરી ગારામ પડીને આવી જો તો કોઈ દી પડતી નહીં ગારામ, પણ આજ પડી હતી આખી ગારો ગારો. હવે પડી જાય પાણીમાં એટલે ધોવાઈ જાય. તો ચલો બ્લોગ જોઈ જોઈને તમે કંટાળી ગયા હશો ગાયોના, પણ જાઉં બનાવશું બહાર જઈને બ્લોગ, પણ તમે સપોર્ટ કરો એટલે બનાવશું. કાલે જ જાવું આપણે એવું લાગે તો, પણ આને ગાઉનું સેટિંગ આવે ને તો, નકર નહીં અત્યારે તો. ચલો આપણે જાવી આગળ. અરે શું કરવું મારે આમાંથી આ મૂકીને કંઈ જવાય એમ નથી, એટલે નકર બહાર જઈને બ્લોગ તો બનાવશું જ આપણે. તો ચલો આપણે ક્યાંક કાલ જાવી બહાર જાવી તો હજી. તો ચલો હું પણ કંટાળી ગયો છું એકને એક બતાવી બતાવીને તમને બધાને. તો તમને તોય સપોર્ટ સારો કર્યો તમે બધાએ, એના માટે દિલથી thank you. અને આપણી ગાઉ અત્યારે પોળી ગઈ છે તો પોળવા દઈએ, તો ધીમે ધીમે પોળી જવા દઈએ. અને ઓલા ભાઈની પોળી ગઈ છે મોર, થોડોક જ આખો એક ખેતરમાં. તો ચલો આપણે એની પાછળ પાછળ જાવી સારતા સારતા. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો હજી નવા નવા છે ને બ્લોગર, એટલે આપણને થોડીક તકલીફ પડે છે બોલવામાં. કોઈક હોય ને બે જણા તો આપણીથી બોલાતું નથી, બ્લોગ ઉતારાતો નથી, એટલે પછી કાંઈક કરશું બે જણા. ઘાયલો આવે આમથી ડાલા મથો હાવો તો કાંઈ નહીં, ખાલી મજાક કરીએ. અમારા પાડોશી છે ને એટલે આપણે જ્યાં પવન શકે જ પૂગ્યા છે. ગાવું સારતા સારતા પોળી જાય છે, વાંધો નથી આવતો, નકર તો હાલ્યું જાય. એટલી નથી પોળતી, બાકી બીજી બધી પોળે છે. આમાં બાલો હાલ્યો હવે. તો મિત્રો આપણે કહેતા હતા ને નળ નળ કરતા હતા ને, આ નળ છે. અહીંથી આમ જો જાય છે હેઠા ઉતારી દેવી, થોડાક ઉતારી દેવી ને બીજા વાહેલા હાયલા આવે, ઓલા ઊભા એ હાયલા છે એટલા ઉતારી દેવી આપણા. તો ચલો આપણે મોર હાયલા જાય હાકલ રાખતા રાખતા, નગર ઊભા હાયલા જ જાય. નળ હાંકડી છે, ગટર છે હાવ. તો ચલો મોર વયા જાવી, બતાવી તમને ખડ કેવું છે. આપણે જ સારી આવ્યા હતા ને પાછા આપણે જ આવી છે, બીજું કોઈ નહોતું ગયું એમાં. એટલે આપણી ગાઉં નેઠું હોય એને જ પાછું સારવાનું સરવાનું છે. આ ગટર છે, આ ગટર તમને બતાવી છે. આપણે ઓલા ખાડામાં ગયા ને તે દિવસે પાછી આ જામી ગઈ છે ગટર, એટલે એ ગટરે ને ગટરે જ આવી છે આપણે. શું થાય શું નહીં, અરે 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 અરે. તો ચલો હાલ્યા જેવી અંદરો અંદર ઘઉંને હાકલ રાખતા રાખતા પોળી જાય, પોળી જ આવે, પોળી જાય ને ત્યાં ખાડામાં તો રખડી રહે આમ ઘડીક વાર, થોડુંક એમ થાય કે સાયરા નાના ગટરમાં. તો ચલો આવી ગયું વાહેલી બધી. હવે હાલ આ ડાળ પડી ગઈ એક બાવળની અહીંયા, તો એ ગાવું તો વીએ છે સાઈડમાંથી, એક સાઈડ અવણી ઓલું શું કહેવાય મહેંદી છે, એટલે મહેંદીને ઘાઈને વીઆય છે. મહેંદીમાં તો કાંઈ કાંટા ન હોય એટલે પાડી વહી જાય એટલે ગાવું તો વહી જ જાય. હું હરવી જો એવી રીતના પાણીના ખાડા ભર્યા છે, પોળ્યા જાય. તો ચલો આપણે ખાડા. તો મિત્રો હોસ્કેલા આવી આવી જ હતી ગટર, આપણે સારી ગયા હતા ને ત્યારે પાછું કૂણું કૂણું ખડ થઈ ગયું છે, સારું થઈ ગયું બે બાજુ ગટરમાં બધે પાળા પાસે. જો આવા ખપાટિયા ખાધા રાખે ને એવું બધું છે. એટલે એક નળ નળ લઈને પાછું વળી જવું છે આપણે. એ હાટું આપણે વાવે નથી ગયા, ત્રણ કિલોમીટર આગું. આવી રીતના પોળ્યા રે બધા. બીજું હું ઓરા થોડોક પલોય ન થાય ને રખડી રે એટલે રેડી જાય આજનો દિવસ આમાં ને આમાં. આ ગટર સારી એવી મોર ને પછી એક ખાડો છે અહીંયા વયો ગયો, બતાવ્યો નહીં તમને, પાણીનો ભરાઈ ગયો તો. પછી અમે ખાડામાં કાંઈ થતું નથી, કાંઠે કાંઠે થાય ને એમાં પડશે. હોસ્કેલ આપણે નહોતા આવ્યા એટલે સારું થઈ ગયું છે એમાંય. તો ચલો આપણે આ ગટર સારીને ખાડો સારી દઈએ પાછો. મિત્રો એ નળ પૂરી થઈ ગયા અને આપણે આમ ગયા હતા ખબર હોસ્કેલિયા, તમને કીધું ત્યાં અહીંથી હલાયક નહીં. તો હવે આપણે આ સાઈડ જાવી. અહીં થોડાક લગી સારી આવી શેઢો આવો છે એક સાઈડ, ખડ સારું મોટું મોટું એટલે પડશે, નગર ન પડે. વરસાદના ગારો હોય ને એટલે વરસાદના લીધે જોઈ લ્યો ખડ સારું છે. થોડાક લગી જવા દેવી પછી પાછા વાળ લેવી. એક સાઈડ આવો ઓળ અડીને જ છે હાવ, ઓલી સાઈડ તો તાર છે પણ આ માર્ગ નથી એને કર્યો છે એટલે જવા ન દેવાય આપણે, તોય આપણે જવા દીધા. પણ ચલો આપણે ઓલા પણ પાછા વાળ લેવું તમ તારે. તો ચલો કન્ટિન્યુ રહી ગયો એટલું સારી. મિત્રો પાછા આપણે આ ખાડે પોગી ગયા. આ ખાડો જો પાણીનો ભર્યો છે, જો દેખાય પાણી એ ભર્યો છે અને કાંઠે કાંઠે પોળી ગયું. આ સાઈડ ને ઓલી સાઈડ પાડી પોળી, ત્યાં ત્યાં ખડ સારું હતું, પાડી પોળી ત્યાં ખાઈ ગયા. પછી આ સાઈડ આવ્યા. હવે અહીં છીંડું છે ને ત્યાંથી આમ જવા દેવી ઉપર. ઓલા ઝાડવા પાસે જેઠા ઉતારી દેવી. ત્યાં થોડોક કાંઠો સારો છે એટલે પોળે ઘડીક વાર, કલાક અડધી કલાક પોળે ને તો ટાઈમ કપાઈ જાય એટલો આપણો. બીજા જો હાલતા નથી વાંહેથી, અહીંથી તગડવીને પછી હાલશે. આ તો એની રેતે રેઢા રેઢા હાલ્યા જાય એક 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 એક. કપા નહીં ખાવા દેવી આપણે. તો ચલો આપણે કાઢી લેવી એટલે હાકડમાંથી. મિત્રો, આપણે બે વાગે બહાર નીકળી ગયા એ ગટરની અને હવે હાલ્યા જાવી ઘર સાઈડ. ઘર સાઈડ નહીં, હવે એક ગટર આવે છે પાછી, ત્યાં પાછા જાવું ગાવું લઈને. જોઈ લો, પોળી જાય છે, પોળી જવા દેવી, પછી ગટરમાં વહી જવી આપણે અને અડધી કલાક સારવીને પછી હાલ્યા જવી ઘર સાઈડ. તો ચલો કન્ટિન્યુ રહેજો. બે તો વાગી ગયા, નીકળ્યા ને ત્યાં બારા. ચલો પાણી બાણી પી પી લીધું ગવું એ અને હવે હાલતી કરી દેવી. મિત્રો, આ ગટર આ જોઈ લ્યો, આ નળી કહેવાય. ઓલા લગી જ છે. ઓલો આંકડો થાંભલો દેખાય ત્યાં વટીને ખણિયા નાખી દીધા છે. ત્યાં દવા મારી છે પણ જવાય એમ છે નહીં. દવા મારી દીધી એટલે કાંઈ જવું નથી. અને અહીંયા સારું છે ખડ, ઓલા લગી છે, બાકી આખામાં સારું જ છે. એટલી નળ છે તો થાંભલો વટીને ઓલી સાઈડ બસ. તો નળ સારી છે, ઓલા હાજી છે, કોઈ આવ્યું નથી. આખા ચોમાસાનું દવા જ મારતા આમાં, એટલે આજે આપણે નાખ્યા છે, વાંધો નહીં આવે, રખડી રહે બીજું. તો ચલો આ નળ સારી ને હાલ્યા જાય ઘર સાઈડ. અઢી થયા છે, અઢી ઉપર થઈ જાય એટલે ઘણું, ત્રણ વાગી જાય ઘણું આપણે. તો ચલો એટલું સારું. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા, ગાવું બાંધી દીધી. કઈ બે ત્રણ કલાક થયા, વ્લોગ નહોતો ઉતાર્યો, પણ અત્યારે ઉતાર્યો મેળી પર આવ્યો ત્યારે. અને આપણા ફરજા ઓલ ફરજા હું બકરા બેઠા ને ત્યાં વસો વસ વાડામાં એર દાદા આવ્યા હતા આજે. એટલે એર દાદા એટલે ફોન ચડાવી બક બાકરા બેઠા હતા ને ત્યાં વચમાં આઠી વીટી દીધા બાકરાને. બાકરાને કવીડાને કોઈ જ ન હોયડા, પછી તગડી મૂક્યા ને વયા ગયા. પછી કંઈ કર્યું નહીં, અહીંથી વયા ગયા આમાં અંદર. તો ચલો આપણે ગાઉ દોવા મળીએ હવે, ગાઉ દોવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો સાડા સો થઈ ગયા છે, હવે ગાઉ દોવાનો ફૂલ ટાઈમ થઈ ગયો. જોઈ લો, વ્યૂ એકદમ મસ્ત આવે છે, કાંઈ ઘટે નહીં. ફરતું અહીંથી અમારે ઘરેથી ડાયરેક્ટ માર્ગ ગાઉ ઓલા પણ બેહારવી અમે નળમાં. તો ચલો અહીંયા બ્લોગ અહીંયા ખતમ કરવી, મળવી નવા બ્લોગ સાથે. Bye bye.